સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકા પંચાયતમાં થરા અને થાવરના મહંત પ્રયાગગીરી પીર બાપુ દ્વારા સરપંચ અને તલાટી વિરુદ્ધ આવેદનપત્ર અપાયું. થરાના તલાટી સુરેશભાઈ માળીની આકારણી મુદ્દે બેદરકારી બહાર આવી. એક આકારણીમાંથી ત્રણ ત્રણના આકારણી અને અલગ અલગ નામે બનાવી આપતા સુરેશભાઈ માળી. કોઈ પણ અરજદાર આરટીઆઈ મુજબ માહિતી માંગે તો પૂરી માહિતી ખોટી આપવામાં આવે છે. અરજદારની રાવ સાંભળવા મળી હતી એવું દલપતભાઈ બોધુ દ્વારા જણાવવામાં આવ્યું હતું. થરાના તલાટી અને સરપંચ મંદિર મુદ્દે અડચણરૂપ બનતા થરા તાલુકાના વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું અને થાવર મઠ હિંગલેશ્વર પીરની ગાદીના ગાદીપતિ પ્રયાગગીરી બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો અમારા ધર્મના મંદિરનો નિકાલ નહીં થાય તો હું ખુદ આત્મવિલોપન કરી મારો જીવ કુરબાન કરી દઈશ એવું કહેવામાં આવ્યું. ત્યારે ડીડીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જુદી જુદી ટીમો બનાવીને તપાસ કરાવીશ અને આ મંદિરનો મુદ્દો જેમ બને તેમ જલ્દી નિકાલ કરવામાં આવશે.
આજે ટીડીએ સાહેબને આવેદનપત્ર આપી અને મારી જે વેદના હતી મઠની એ બધું રજૂ કરી છે. અને પ્રથમ નવલગીરી બાપુની સમાધિ આજ 150 વર્ષની મૂર્તિ પણ આ લોકોએ ગાયબ કરેલી છે. પછી નવલગીરી બાપુની અમારી જૂના બાપ દાદાની બુકોમાં પણ એમનો લેખ લખેલો છે. અને નવલગીરી બાપુએ સમાધિ લીધી તારીખ 6/5/1740માં. પછી બાપુની સમાધિની મૂર્તિની તારીખ 6/1746માં બાપુની મૂર્તિની સ્થાપના થઈ. એના પછી અઠાવિયાની સાલ શુક્રવાર તારીખ 8/10/1971માં બાપુ શંકરારામની જીવિત સમાધિ ત્યાં લીધી. તો તારીખ 27/3/1972માં બાપુના મંદિરનું પૂરણ કામ થયું. ત્યારે શંકરારામ બાપુની સમાધિની આકારણી 1973માં બની જાદવ હીરારામ આયદાનના નામે. ત્યારે 1984ની અંદર આ ગ્રામ લોકોને તલાટીએ મળી અને એ રેકર્ડ બદલાવી અને આકારની પેકિંગ કરી. એના પછી આકારની તારીખ 20/11/1921ની તારીખની ફેર નવી આકારણી બનાવી અને આજ દિન તક મંદિર ખંડનની સ્થિતિમાં પડ્યું છે. અને અમુક અસામાજિક તત્વો આ મંદિરનું બહુ વિરોધ કરી રહ્યા છે અને એમાં માન પાત્ર ભજવી રહ્યા સરપંચ અને તલાટી. તો મારી સરકારશ્રીને, ટીડીએ સાહેબ શ્રીને વિનંતી કે એમની કાયદેસરની તાત્કાલિક તપાસ કરવી અને આનો નિર્ણય કરવો, નહીં તો હું આ સ્થળ ઉપર, ਇਸ સ્થળ ઉપર આત્મા વિલોપન કરીશ. આ મારી ચેલેન્જ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.